વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે ભારે વરસાદથી પ્રભાવિત થયેલા ઓલપાડ તાલુકાના ઉમરાછી અને વડોલી ગામની મુલાકાત લીધી. દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં છેલ્લા દિવસોમાં પડેલા ભારે વરસાદને કારણે કીમ નદીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના અનુસંધાને વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે વરસાદથી પ્રભાવિત થયેલા ઓલપાડ તાલુકાના ઉમરાછી અને વડોલી ગામની મુલાકાત લઈ અસરગ્રસ્ત પરિવારોની સમસ્યાઓની જાણકારી મેળવી હતી. તેમણે વહીવટીતંત્રના અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા અને તંત્ર દ્વારા કરાયેલા બચાવ રાહત કાર્યોની સમીક્ષા કરી સ્થાનિક અસરગ્રસ્તોને ભોજન, દવા, પીવાના પાણી જેવી જીવન જરૂરી ચીજવસ્તુઓ ઉપલબ્ધ બને એ અંગે કાળજી લીધી હતી. મુલાકાત દરમિયાન વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિમાં ઉપરવાસમાંથી પાણી આવતા કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા ઓલપાડ તાલુકાના કીમ, કઠોદરા, કિમામલી, અણીતા, ઉમરાછી અને વડોલી ગામમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. ઓલપાડ તાલુકાના પૂર પ્રભાવિત અને વરસાદી પૂરમાં ફસાયેલા લોકોને સહી સલામત જગ્યા પર ખસેડવામાં આવ્યા છે. તેમના માટે રહેવા, જમવા, દવા જેવી જરૂરી ચીજવસ્તુઓની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. મંત્રીશ્રીએ વહીવટીતંત્રને સતર્ક રહેવા અને અસરગ્રસ્ત લોકોની સતત કાળજી લેવા અનુરોધ કર્યો હતો. Reporter Bhagatsinh Chauhan, Bharat Darshan News, Surat, Gujarat.